જૂનાગઢની વાત કરીએ તો લોકોમાં ભય ફેલાવતા ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. બંદૂક અને પિસ્તોલ રાખી ફેલાવ્યો હતો ભય. સોશિયલ મીડિયામાં વિડીયો અને ફોટો કર્યા હતા વાયરલ. તાલુકા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ત્રણ ખલીલપુર અને એક મધુરમના શખ્સ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. Story report by Paresh Budhbhatti.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.